નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં આજકાલમાં કંઈક નવા જૂની થશે. ભાગ્યે જ એવું બન્યું હશે કે એક સાથે હવામાન વિભાગના વૈજ્ઞાનિક આગાહીકાર અંબાલાલ પટેલ અને અન્ય વેધર એક્સપર્ટ પરેશ ગોસ્વામીએ એક સાથે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે નદીઓમાં પૂરની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં અતિભારે વરસાદની સાથે નદીઓમાં પૂરના જોખમની પણ સંભાવનાઓ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે offshore trough, cyclonic circulation, western disturbance સક્રિય થતા રાજ્યમાં વરસાદ આવશે. આ માટે સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે, જેને પગલે આગામી બે દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે.